તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દેશના અર્થતંત્રને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. દેશમાં GDP બે વર્ષના તળિયે પહોંચ્યું છે. આર્થિક મોરચે કેન્દ્ર સરકાર માટે મોટો પડકાર છે. જુલાઈ સપ્ટેમ્બરમાં વિકાસ દર પાંચ પોઈન્ટ ચાર ટકા રહ્યો. મેન્યુફેક્ચરિંગ, માઇનિંગમાં ખરાબ દેખાવ રહ્યો છે. આરબીઆઈ પર વ્યાજદર ઘટાડવા દબાણ કરવામાં આવી રહ્યું છે. જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં GDP આઠ પોઈન્ટ એક ટકા રહ્યો છે, જ્યારે કે બે હજાર ચોવીસ પચીસમાં એપ્રિલ જૂનમાં GDP છ પોઈન્ટ સાત ટકા રહ્યો છે. ઊંચા વ્યાજદરના કારણે અર્થતંત્ર પણ મંદ પડ્યું હોવાનો મુદ્દો છે. તો દેશના અર્થતંત્રને ઝડપી બનાવવા વ્યાજદરમાં ઘટાડાની વાત, આરબીઆઈ વ્યાજદરમાં ઘટાડો કરે તેવા સૂર ઉઠ્યા છે. તો આરબીઆઈ પર વ્યાજદરમાં ઘટાડો કરવાના દબાણ છે. જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં GDP આઠ પોઈન્ટ એક ટકા રહ્યો હતો. દેશમાં GDP બે વર્ષના તળિયે પહોંચ્યો છે. આર્થિક મોરચે કેન્દ્ર સરકાર માટે મોટો પડકાર જોવા મળી રહ્યો છે. ઊંચા વ્યાજદરના કારણે અર્થતંત્ર મંદ પડ્યું હોવાનો મુદ્દો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, દેશમાં GDP બે વર્ષના તળિયે પહોંચી ગયો છે, શું વિગતો છે?
કૃષ્ણા, હું કોઈ અર્થશાસ્ત્રી નથી અથવા એવો કોઈ રિપોર્ટર નથી કે હું તમને માહિતી આપી શકું, પણ જે સામાન્ય સમજણ છે એ જીએસટીવીના દર્શકોને હું આપવાનો જરૂરથી પ્રયત્ન કરીશ, જે હું સમજુ છું સામાન્ય રીતે જીડીપીને, અર્થતંત્રને. આ જે GDP પાંચ પોઈન્ટ અથવા ઘટાડવામાં આવી છે એ હજુ પણ હું તમને કહી દઉં એ એના કરતાં પણ નીચી છે, પણ સરકારે જે રીતે સર્વે કરવાની એની પદ્ધતિ છે એ ઓછી છે. સરકાર સામાન્ય રીતે GDP કઈ રીતે કાઢે છે? જે સકલ ઘર ઘરેલું આપણું ઉત્પાદન છે એના ઉપર કાઢે છે, એનું વર્કફોર્સથી માંડીને તમામ ઘટનાઓમાં. પણ સરકાર અત્યારે અસંગઠિત ક્ષેત્રમાં જે ચોરાણું ટકા કામગીરી થાય છે, જેમ કે સામાન્ય લારીવાળા, સામાન્ય પાણીપુરીવાળા કે સામાન્ય જે શ્રમિકો છે એની કોઈ ગણતરી કરતી નથી. જ્યારે છન્નું ટકા જે વર્કફોર્સ છે એમાં એમાંથી કામ, એમાંથી ઉત્પાદન મળે છે. માત્ર છ ટકા જે કોર્પોરેટ સેક્ટરની ગણતરી છે એના આધારે આ GDP ગણવામાં આવે છે. પ્રોફેસર અરુણ કુમાર છે, દેશના બહુ મોટા અર્થશાસ્ત્રી છે. એમનું કહેવું એવું છે કે સરકાર જે છે સામાન્ય રીતે જ્યારે તમને આઠ ટકા કે તો એમાંથી આંખ બંધ કરીને ત્રણ ટકા તમારે ઘટાડી દેવાનું, એટલે એક્ઝેક્ટ એટલી GDP થાય. સ્થિતિ શું છે હું તમને કહી દઉં દેશમાં કે જ્યારે બે હજાર ત્રણથી લઈને બે ચીનની GDP અચાનક વધી અને ખૂબ ફુગા ઉપર હતી, ખૂબ વધારે થઈ. એ સમય દરમિયાન બે હજાર તેર ચૌદની અંદર વાત કરીએ, બાર તેરની અંદરની આસપાસની વાત છે, આપણા દેશના જે પ્રધાનમંત્રી હતા ડૉક્ટર મનમોહન સિંહ હતા. મનમોહન સિંહ પોતે અર્થશાસ્ત્રી હતા, એ સમજતા હતા કે કઈ રીતે જીડીપીને વધારવી, ઘટાડવી અથવા કઈ વસ્તુની ગણના કરવી અને કઈ ગણના ન કરવી. એમણે ચીનના અર્થશાસ્ત્રીઓને અર્થશાસ્ત્રીઓને પૂછ્યું કે આ કઈ રીતે તમે કર્યું છે? એટલે એમણે એવું ચીનના અર્થશાસ્ત્રીઓ કીધું કે અમારે ત્યાં વધારે પડતું ઇન્વેસ્ટમેન્ટ આવે એના એના માટે અમે અમુક અમુક વસ્તુની ગણતરી નથી કરતા અને અમુક વસ્તુની ગણતરી કરીને જીડીપી ચાર પાંચ ટકા વધે એના માટેના પ્રયત્નો કરીએ છીએ અને રિફ્લેક્ટ જે છે ડોક્યુમેન્ટો પર દેખાડીએ છીએ, એના કારણે જે છે એ વધે છે અને ઇન્વેસ્ટમેન્ટ અમારે ત્યાં આવે છે. હજુ જે મનમોહનસિંહ હતા એમણે આ શરૂઆત કરી હતી બે હજાર બાર તેરથી અને પછી એમની સરકાર જતી રહી. પછી બીજેપીની શાસન આવ્યું, બીજેપીને લાગ્યું કે આ બરાબર છે, આ રીતે જરૂરથી દેખાડી શકાય છે, ત્યારથી જ આપણી જીડીપી છે એ સામાન્ય કરતાં બે ટકા ત્રણ ટકા વધારે દેખાડવામાં આવી. હવે હું તમને કહું જે હું સમજુ છું, સામાન્ય રીતે જીડીપી તળિયે કેમ ગઈ? શરૂઆતથી જ જીડીપી તમને ખોટું દેખાડવાનો પ્રયત્ન કરતી હતી, અમુક વસ્તુની ગણતરી થતી હતી, અમુક વસ્તુની ગણતરી નથી થતી. કેવી રીતે? આપણા ત્યાં આર્થિક મંદી આવી. આર્થિક મંદીમાં જે પણ ફેક્ટરીઓ છે અથવા જે પણ યુનિટ યુનિટ છે, મેન્યુફેક્ચરિંગ યુનિટો, એ પહેલાંથી જ પોતાના પાસઠ સિત્તેર ટકાના એવરેજ ચાલતી હતી, સો ટકા ઉપર નહીં. એના કારણે, કારણ શું? કારણ કે લોકો પાસે પૈસો નથી, ખરીદી શકે નહીં, એટલે ફેક્ટરીઓમાં જે માલ છે એ ઓલરેડી સિત્તેર પંચોતેર ટકા ઓછામાં જ ચાલતી હોય, એમાં એનો ભરાવો, એનો ભંડાર, એનો ઇન્વેન્ટરી જે ભરેલું હોય, ભરેલું કારણે એ વધુ ઉત્પાદન ન કરે. ઉત્પાદન ન કરે કારણ કે ખરીદાતી જ વસ્તુ ના હોય, ઉત્પાદન ના થાય, એટલે ઉત્પાદન ના થાય એટલે બીજી કોઈ યુનિટ્સ કે વધારાની બહારથી જે ઇન્વેસ્ટમેન્ટ આવવાનું છે યુનિટ્સ લગાવવા માટે કે આવા જે સેક્ટર છે એને મજબૂત કરવા માટે, તો સ્વાભાવિક છે કે તમારી જીડીપી તળિયે જાય. ભલે ભારત સરકાર કહેતી હોય કે આપણે દેશમાં પાંચ ટ્રિલિયનની વાત કરી રહ્યા છીએ અને ત્રીજા નંબરે પહોંચી રહ્યા છે, પણ વાસ્તવિક સ્થિતિ આ જ છે કે તમારી સ્થાનિક મેન્યુફેક્ચરિંગ યુનિટો જે છે બંધ છે. મેન્યુફેક્ચરિંગ યુનિટ સાદા શબ્દોમાં કહીએ તો કાપડ બનાવવાની વ્યવસ્થા થતી હોય, જ્યાં સામાન્ય પ્રોડક્શન થતી હોય, જે આપણે જીવન જરૂરિયાતની વસ્તુમાં ઉપયોગ કરતા હોઈએ છીએ, તમામ એ ટૂથપેસ્ટ બનાવતી કંપની હોઈ શકે છે, એ સાબુ બનાવતી કંપની હોઈ શકે છે, એ કરિયાણાની કોઈ વસ્તુ બનાવતી સંપત્તિ જે આપણે જીવન જરૂરિયાતમાં ડે ટુ ડે લાઈફમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે સમજો, જ્યારે એ જ તમામ યુનિટો પોતાની ઉત્પાદન ક્ષમતાથી સિત્તેર ત્રીસ ટકા ચાલીસ ટકા ઓછા ઉત્પાદન કરતી હોય, એમાં બી એની વસ્તુ ના વેચાય, તો સ્વાભાવિક છે કે નવી ઇન્વેસ્ટમેન્ટ આવવાની સંભાવના ઓછી છે, રોજગારી સર્જનનું જે કામ છે એ ઓછું થાય. અને એમાંય જે સરકાર છેલ્લા દસ વર્ષમાં તમે વિચાર કરો, જે જનગણના આપણી સીધી રીતે બે હજાર એકવીસ એકવીસમાં થઈ જવી જોઈતી હતી, હજુ પણ નથી થઈ શકી. એટલે સાચો આંકડો જ્યાર સુધી તમારી પાસે સાચો આંકડો નહીં આવે ત્યાર સુધી ત્યાર સુધી આ જીડીપીના આંકડા પણ તમને ભ્રામક બતાવવામાં આવશે. જે પ્રોફેસર અરુણકુમાર છે એમની વાત માનીએ તો માત્ર ભારતની જીડીપી અત્યારે બે અઢી ટકાની આસપાસ છે. માત્ર આ વધારા આ જે આવ્યું છે એ પણ વધારો કરીને દેખાડવામાં આવી રહ્યું છે, જેથી ભારતના અર્થતંત્ર અને ભારતની જીડીપી જે જે વિદેશમાં ફૂલ ગુલાબી વસ્તુઓ આપણે દેખાડતા હોઈએ છીએ અને કેટલોક નારો આપીએ છીએ કે એટલે સરકાર જ્યારથી અહીંયા આવી છે કે આપણે ઇતિહાસમાં પહેલી વખત ફાઇવ ટ્રિલિયન થઈ જવા દઈએ છીએ. જો આ જ પરિસ્થિતિ રહી તો મેન્યુફેક્ચરિંગ યુનિટ હજુ પણ ડાઉન જશે, કારણ કે લોકો પાસે ખરીદવા માટે પૈસું નથી. કારણ કે આ તમામ વસ્તુ કેવી છે, મારી ખાવા પીવાની વસ્તુ મેં પૂરી કરી દીધી, મારી પાસે પૈસા સામાન્ય વધે તો માર્કેટમાં જઉં છું, સામાન્ય બે કપડાં જોડી વધારે કપડાં લઉં છું, મારી જીવન જરૂરિયાતની ભૌતિક વસ્તુઓ છે હું વધારું છું. એ તમામ એ તમામ વસ્તુઓ ઉપર અત્યારે બ્રેક આવી છે. એટલા માટે સ્વાભાવિક છે તમામ યુનિટ્સ જે છે એના ઉપર બેરોજગારીનું સંકટ વધ્યું છે, બંધ થવાના કગારે આવ્યું છે. માત્ર ભારત સરકાર ફૂલ ગુલાબી ચિત્ર ઉપસીને આ અર્થતંત્રને મજબૂત દેખાડવા માંગે છે, છતાં છેલ્લા એક દોઢ વર્ષની અંદર આપણું એફઆઈઆઈ એટલે કે વિદેશ ભંડોળી છે, ઇન્વેસ્ટમેન્ટ છે એ ઘટ્યું છે. ભલે તમામ માઇનસમાં તમે જુઓ, આપણું ફાઇનાન્શિયલ યુનિટની વાત કરીએ, સર્વિસ સેક્ટરની વાત કરીએ, કોમ્યુનિકેશન સેક્ટરની વાત કરીએ, તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની વાત કરો, તમામ વસ્તુઓ માઇનસમાં છે. કોઈ પણ વસ્તુ જે છે એ પ્લસમાં નથી થઈ. ઉત્પાદનના ક્ષેત્રની વાત કરીએ કે પછી ઇન્વેસ્ટમેન્ટના ક્ષેત્રની વાત કરીએ, આપણા મોટા મોટા પ્રોજેક્ટ છે એ ડિલે થઈ રહ્યા છે. અને સૌથી મોટી વાત કે જીડીપી કાઢવાની જે પદ્ધતિ છે એ હજુ પણ જો ભારત સરકાર અસંગઠિત ક્ષેત્રને સામેલ કરે તો હજુ પણ આપણી જીડીપી છે એ નીચે આવી શકે છે. આ દેશ માટે, દેશના લોકો માટે બહુ મોટું જોખમ છે. જે યુવાઓ અત્યારે નીકળીને નોકરીની શોધમાં આગળ વધી રહ્યા છે અથવા તેમને લાગે છે કે ભારતમાં નોકરીની જે તકો છે એ આના આના કારણે ઘટશે. હવે થશે શું કે રિઝર્વ બેંક ઉપર એક પ્રેશર પડશે કે તમે જે વ્યાજદર છે તે ઘટાડો. વ્યાજદર ઘટાડવાનો મતલબ એવું છે કે ફરીથી જે ફાયદો લેવાના છે એ કોર્પોરેટ સેક્ટરને લેવાનો છે. તમને ખ્યાલ હશે કોર્પોરેટ જે ટેક્સ હતું પેલા ત્રીસ ત્રીસ ટકા હતું, એને ઘટાડીને સરકારે શું કર્યું, એને બાવીસ ટકા કર્યું.
જી
છતાં એનો લાભ જે છે આપણે ભારતને કે ભારતના લોકોને કે ભારતની જીડીપીમાં સીધી રીતે કોઈ પડ્યું નથી. કાલે જ લોકસભાની અંદર કીધું છે કે નવ પોઈન્ટ આઠ ઝીરો ટ્રિલિયન રૂપિયા જે છે એ જે કોર્પોરેટ સેક્ટર છે એને માફ કરવામાં આવ્યા છે. છતાં પણ એનો કોઈ ફાયદો જે છે આપણી દેશની જીડીપીને ઊંચી લાવવામાં કે ઉત્પાદન ક્ષમતા વધારવામાં કે મેન્યુફેક્ચરિંગ યુનિટ મજબૂત કરવામાં થયું નથી. હજુ પણ જો સરકાર મેન્યુફેક્ચરિંગ યુનિટ માટે કે જે એસએમઈ કહેવાય છે, મધ્યમ અને નાના ઉદ્યોગો માટે કોઈ અલગથી બજેટ પેકેજ કે અનેક વસ્તુઓ નહીં કરે તો આની કરતાં પણ સ્થિતિ ખરાબ જશે.
જી જી
એટલે જે ફૂલ ગુલાબી ચિત્ર ઊભું કરવાનો મોટો ફુગ્ગો જે છે એ ફૂલાવવામાં આવ્યો, એ હવે ધીરે ધીરે એની અસરકારકતા ઘટી રહી છે.
જી
લોકોને ખ્યાલ આવી રહ્યો છે એની માર જે છે આપણા જીડીપી ઉપર, આપણે આપણા જીવન જરૂરિયાત જે જીવન જીવવાની જે સ્થિતિ છે એ વધુ પણ ખરાબ થશે એવું સ્પષ્ટપણે લાગે છે. કૃષ્ણ.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.